Cyber crime police station Vadodara શહેર ખાતે ગઈ છવ્વીસ જાન્યુઆરીના રોજ એક યુવકે ટાસ્ક ફોર્સના બહાને રૂપિયા બ્યાસી પોઈન્ટ સડસઠ લાખ અંગેની છેતરપિંડી થયા અંગે ફરિયાદ નોંધાવેલ છે. જે ફરિયાદના બેંક એકાઉન્ટની તપાસો કરતા વડોદરા શહેરના ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવેલ છે. નામદાર કોર્ટમાં રજૂ કરીને આઠ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. હાલ આગળની તપાસ ચાલુ છે.
કેવી રીતે ટાસ્ક આપતા હતા એ?
હા, ટાસ્ક જો વડોદરા સાયબર વડોદરા શહેરીજનોને ખાસ જણાવવાનું કે આવી રીતે વોટ્સએપમાં ટાસ્ક કરવા માટે કે જોબ ઓપોર્ચ્યુનિટીના બહાને કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ગૂગલ મેપમાં રિવ્યૂ આપવાના બહાને શરૂઆતમાં તમને બસો પાંચસો રૂપિયા રિટર્ન કરવામાં આવે છે આવા મેસેજમાં, અને પછી ધીમે ધીમે કરીને તમને વર્ચ્યુઅલ વેબસાઇટ કે વીઆઈપી ગ્રુપમાં પણ એડ કરવામાં આવતા હોય છે. જેમાં તેઓ આ સદર ગુનામાં વીઆઈ ક્રિપ્ટોકરન્સીની ફેક વેબસાઇટ ક્રિએટ કરવામાં આવેલી હતી, જેમાં અરજદારને વર્ચ્યુઅલ ક્રિપ્ટોની અમાઉન્ટને એવું બધું બતાવતું હતું અને એઓને પોતાના વોલેટમાં રૂપિયા એક કરોડ છ લાખ જેટલી અમાઉન્ટનું બેલેન્સ બતાવતું હતું, જેના કારણે ફરિયાદીને વિશ્વાસ આવી ગયેલો અને તેથી તેઓએ બ્યાસી પોઈન્ટ સડસઠ લાખ જેટલી અમાઉન્ટ ટ્રાન્સફર કરેલી હતી. એટલે આ શહેરીજનોને ખાસ વિનંતી છે કે આવા કોઈપણ ટાસ્ક ફ્રોડની લાલચમાં આવીને કોઈપણ નાણાકીય વ્યવહાર કરવા નહીં.
કેટલું ભણેલા છે વિદ્યાર્થી?
અને નેટવર્ક ક્યાંથી ચાલતું?
આરોપીઓ કેટલું ભણેલા છે?
આરોપીઓ બાર પાસ સુધી અભ્યાસ કરેલો છે અને એક આરોપીએ ડિપ્લોમા લેબોરેટરીનો કોર્સ કરેલો છે.
સર, આ લોકો અન્ય કોઈ જોડે આ રીતે છેતરપિંડી કરી એવી તપાસમાં બતાવી છે?
હા, સદર ગુનાના સદર આરોપીનું જે બેંક અકાઉન્ટ છે તેની વિરુદ્ધ દેશમાંથી વીસ જેટલી કમ્પ્લેન નોંધાયેલી છે. એમાં પાંચ દિવસમાં સોરી દસ દિવસમાં એક પોઈન્ટ એક્યાસી કરોડનું ટ્રાન્ઝેક્શન થયેલું છે.
અને નેટવર્ક ક્યાંથી ચાલતું હતું આખું આ નેટવર્ક?
ગુનાહિત ઇતિહાસ હાલમાં તબક્કે આરોપી વિરુદ્ધ મળી આવેલો નથી. સદર નેટવર્કમાં આપણે જે ટેલિગ્રામ આપવામાં આવેલું છે, ફરિયાદીને ટેલિગ્રામ આઈડી હતી, તેની વિગતો મેળવતા દુબઈ ખાતેની આવેલી છે, એટલે સમગ્ર નેટવર્ક દુબઈ ખાતેથી ચાલતું હોવાનું જાણી શકાય.
સ્થાનિક કોઈ
પૂછપરછમાં જાણવા મળ્યું મુખ્ય સૂત્રધાર કોણ છે?
હા, સદર આરોપીઓએ ઉદયપુર ખાતે જઈને બેંક એકાઉન્ટ આપેલું હતું, તે આરોપીની વિગતવારની તપાસ ચાલુ છે.
આરોપી પકડાયા છે?
સ્થાનિક કોઈ ઇન્વોલ્વમેન્ટ ખરું સ્થાનિકમાં કોઈ?
કેટલો મુદ્દામાલ પકડાયો છે? અત્યારે આરોપી પાસે શું
આરોપી પાસેથી લેપટોપ, સિમ કાર્ડ અને મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલો છે અને હજુ બીજા આરોપીઓની વિગત મેળવીને ધરપકડ કરવાની દિશામાં તપાસ ચાલુ છે.
કેટલા આરોપીઓ હતા બીજા?
એ અત્યારે કહી ના શકાય, વિગતો આવે એના પછી.
જે આ વરુણ અને મેહુલ અને હર્ષિત, એમાંથી મેહુલના
ના.
સર, આ મહિને કે મહિને કેટલી ફરિયાદો આવે છે અને વર્ષે છેલ્લા એક વર્ષમાં કેટલી ફરિયાદો?
હા, યસ યસ ટાસ્ક ફ્રોડ બાબતે દર મહિને ત્રીસથી ચાલીસ અરજીઓ આપણા શહેરમાં મળતી હોય છે.
અને એમાં ટોટલ કેટલું ફ્રોડ થયું છે તે અંદાજે?
ફ્રોડ દર મહિને પચાસથી સાઠ લાખનું કહી શકાય કે જેવા જેવી ફરિયાદ, જેવી અરજી છે કે સપોઝ આપણા કેસમાં કોઈએ બ્યાસી લાખ નાખ્યા છે કે કોઈ એક લાખ બે લાખ નાખે છે, તો એવી રીતે અરજીઓ મળતી હોય છે.
તો અત્યાર સુધીમાં કેટલા આરોપી અત્યારે પકડે છે એક વર્ષમાં?
વડોદરા શહેર cyber crime દ્વારા ગયા વર્ષે કુલ એકસો ત્રેવીસ આરોપીની અટક કરવામાં આવેલી છે બધા ગુનાઓમાં, જેમાંથી ટાસ્ક ફ્રોડના પચાસથી સાઠ આરોપી કહી શકાય.
આરોપીને પકડવા કેટલી ટીમો બનાવવામાં આવી?
હાલમાં તો બે ટીમ કાર્યરત છે.
આ નેટવર્ક ક્યાંથી ચાલતું હતું? આ ચાલે છે કે આખું નેટવર્ક?
સદર આ ટાસ્ક ફ્રોડ પ્રકારની એમઓમાં જનરલી જે ટેલિગ્રામ ને વોટ્સએપની વિગતો આપણે આવતી હોય છે, વિદેશના આવતી હોય છે અને બેંક અકાઉન્ટને સિમ કાર્ડ આપણા ભારતીયોના હોય છે, તેઓ થોડા રૂપિયાની લાલચમાં આ વિગતો વેચી દેતા હોય છે.